આજે આપણે વાત કરીશું કે પહેલી વાર આપણે શોખથી આપણે ઘોડો લેવો કે ઘોડી લેવી અને કેટલી કિંમતનું આપણે કેટલી કિંમત લગી ઘોડી લેવાય કે ઘોડો લેવાય અને કઈ રીતનું ચાલબાજ લેવાય કે બ્રીડિંગ માટે લેવાય એની આજે આપણે વાતચીત કરીશું. તો વિડીયોમાં આગળ જોતા રહેજો, આપણે આગળ એની વાતચીત કરીશું. વરસાદી માહોલ આજે જામી ગયો પાછો. લાગે એવું કે મગફળીનો પાલો થશે, મોંઘો પણ થાય અને હજી તો કોઈ બગડે નહીં મગફળી જમીનમાં હે એટલે. જો બહાર આવી જાય પાથરા ને કાં પાક ઉપર આવી જાય તો ખેડૂતને નુકસાન થાય અને ખેડૂતને નુકસાન થાય એટલે મગફળી મોંઘી થાય, મગફળીનો પાલો મોંઘો થઈ જાય અને નુકસાન ખેડૂતને થાય ને એટલે બધાય ને નુકસાન જ થવાનું છે. તો આપણે હવે આગળ વાત કરીશું કે ઘોડી લેવી કે ઘોડો લેવો અને કિંમત શું કિંમતનું આપણે ઘોડા કે ઘોડી લેવા એની આજે આપણે વાત કરીશું. સાહિલભાઈ અત્યારે બ્રશ મારે છે ઘોડીને, પછી નવરાવશે. ડાઘ વયા જાય જોઈ ધૂળ, પછી ખાલી સાબુ મારીને પાણી મારી દો ને, પાણી મારીને થઈ જાય ચોખ્ખી. મિત્રો, તો આપણે વાત કરીશું કે પહેલાં ઘોડી લેવી કે ઘોડો પહેલી વાર. તો ભાઈ પહેલી વાર તો ઘોડી જ લેવાય. અને ઘોડી કેવી લેવી અને કેટલી કિંમતવાળી, તો ઘોડી ભાઈ સાત આઠ વર્ષની ઘોડી લેવાય અને પાંચક મહિનાના આડેગાળે ખબર હોય ને એવી ઘોડી લેવાની. એટલે શું એ કે કે માણસોને એને પાંચ છ મહિના પછી વછેરું આવી જાય એટલે પૈસા ઊભા થઈ જાય. અને સાત આઠ વર્ષની ઘોડી હોય ને એ તૈયાર ઘોડી કહેવાય, એ બગડે નહીં ગાય તાય. અને ડાયરેક્ટ કોઈ એવી ઘોડી લેવા ન જવી કે પાંચ છ લાખની હોય. ઘોડી લેવી હોય ને તો લાખ રૂપિયાની અંદર પહેલી વાર તો એવી જ ઘોડી લેવાની. અને ભલે આપણે વીસ પચીસ ઘોડી જોવાય પછી જ ઘોડી લેવાની. એટલે હું કે આપણને થોડોક અનુભવ આવે કે કિંમત કેટલી કિંમતનું જનાવર છે, કેટલી કિંમતમાં કેવું જનાવર મળી જાય. અને કારણ કે પાંચ છ મહિના ખબર એટલે કહું કે ભાઈ કોઈ લાખ રૂપિયો બગાડ્યા હોય તો એનું બચ્ચું આવે તો એના ભાઈ આ તો નસીબ હોય તો લાખ રૂપિયાનું વછેરી વછેરું આવે અને બે લાખનું આવે. અને પાંચ છ મહિના ખબર હોય એટલે માણસો નવું નવી નવી ઘોડી લે ને એટલે હલાવવાનો તો શોખ હોય જ, ઘોડીના ચક્કર ડેલી મારવાનો, એટલે એ શોખે પૂરો થઈ જાય અને ઘોડીનો અનુભવ થઈ જાય હલાવવાનો. આ કારણ કે એને બીજા લખણ ન આવે, કારણ કે આઠ નવ વર્ષની ઘોડી હોય અને બધી શાન ભાન આવી ગઈ હોય અને ડાય ઘોડી લેવાની, ચેક કરી લેવાની, બટકા પાટા નથી મારતી. નકર ઘોડાવાળા તો અત્યારે ખોટું બોલીને એવી ઘોડીઓ દઈ દે તમને કે તમને પહેલી જ વારમાં શોખ મરી જાય, શોખ મરી જાય, પૈસા જાય. કારણ કે મારી યારે પણ આવી રીતે નવી નવી ઘોડીઓ લીધી તો ખોટું બોલતા, પણ આપણે ગયા હતા ઘોડા લેતા નહીં. મેં પહેલી વાર બત્રીસ હજારની ઘોડી લીધેલી હતી, તો એમાં થયું એવું કે ઘોડી હતી ત્રણ ચાર વર્ષની અને એને કોઈ ચાલ બાલ નાખેલી હતી નહીં, તો આપણો શોખ પૂરો નહોતો થતો. ને પછી તો હું કે અત્યારે આમાં હાટા દોઢા ને એવું થાય. પછી મેં પછી એનું હાટું કર્યું ને માથે પૈસા દીધા, તો વળી મને ઘોડી એક ખરાબ આવી ગઈ, હજી કૂદતી ને અટકતી ને, એટલે એવી ઘોડી નહીં લેવી. એટલે મિત્રો પહેલી વાર તો આપણે ઘોડી જ લેવાની અને પ્રેગ્નેન્ટ હોય એવી જ લેવાની, ચાર પાંચ મહિનાની. ભલે એકવાર આપણે ડૉક્ટર પાસે ચેક કરાવવી પડે, ચેક કરાવી લેવાની પછી જ ઘોડી લેવાની. કારણ કે ડૉક્ટરની ફી હજાર પંદરસો કે બે હજાર હોય, એટલે ચેક કરાવી લેવાની, કારણ કે પછી હજાર પંદરસોના લોભે આપણને પચાસ હજારની ખોટ આવે એવું નહીં કરવાનું. એટલે પહેલી વાર તો મિત્રો ઘોડી જ લેવાની અને એકદમ ડાય ઘોડી લેવાની. કોઈ એવા મિત્ર આપણા ઘોડાવાળા હોય જે આપણને સારી સલાહ દે એને ઘોડી જોવા લઈ જવું. પણ ઘોડી તો આપણી રીતે પસંદ કરવી, ખાલી હોચ પણ બાલભમરી જોઈ લેવાની, બાલભમરીની ચોખ્ખી હોવી જોઈએ. કારણ કે અત્યારે ઘોડાની બાલભમરીથી કાંઈ નુકસાન નથી થતું, પણ માણસો કિંમત ઘટાડે. બાલભમરી ખોટી હોય ને એટલે એમ કે ગોમ હે, ગંગા પાઠ હે, પીસીઆર ગોમ હે, આંખની ભમરી નીચી હે, એવા બાના મળી જાય ઘોડીની કિંમત ઘટાડવા માટે. ને પોતા પાસે એવી ઘોડી હોય ને તો એમ કે આ લાઈનની છે, ફલાણા લાઈનની છે, એમાં કાંઈ જોવે નહીં આ તે.
બીજાના ઘોડાને અપઘોડે. એટલે પહેલી વાર મિત્રો ઘોડી લેવી. હવે સાહિલભાઈ ઘોડી નવરાવાની તૈયારી કરે છે. આમ તો ચોખ્ખી જ છે, પણ રોજ નવરાવીને તો જે આ ડાઘ પડે પેશાબના એ ના પડે. ને નૂરીને તો આપણે આપી એક મહિનાની વારે થાણ દેવા માટે. મિત્ર, તો ત્રણેય ઘોડી નવરાવી દીધી છે શૈલભાઈએ, કમ્પ્લીટ કરી નાખી એ નવરાવીને. બહુ કાંઈ એવી ભૈરી નહોતી ઘોડિયું, બસ મારી દીધું, પાણી મારી દીધું, ઘોડી થઈ ગઈ ચોખ્ખી. જોઈ શકો નૂરીને. અને ઘોડો ઊભો હોય એવી ઘોડી લાગે, એકદમ ક્લીન થઈ ગઈ. ઘોડીમાં કંઈ ઘટે નહીં. તો કમ્પ્લીટ થઈ ગઈ ઘોડી. બાંધી દે, છૂટી મૂકી દે અત્યારે અંદર પાણીયામાં.